Mehsana જિલ્લાના ક્રિકેટના ઇતિહાસમાં પ્રથમવાર એક સાથે પાંચ નવયુવાનોની પસંદગી ક્રિકેટ ટીમમાં થઈ છે. મહેસાણા જિલ્લો બરોડા ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ ક્રિકેટ રમી રહ્યો છે, ત્યારે વર્ષોથી બરોડા ક્રિકેટ એસોસિએશનના માર્ગદર્શન હેઠળ મહેસાણા જિલ્લામાં ક્રિકેટરોને તૈયાર કરવામાં આવે છે. પરંતુ પ્રથમવાર મહેસાણાના શહેર અને ગ્રામ્ય સ્તરેથી ક્રિકેટ કારકિર્દી બનાવવા આવતા નવયુવાનોમાંથી એક સાથે પાંચ નવયુવાનોની બરોડા ક્રિકેટ એસોસિએશનની અંડર 14 ક્રિકેટ ટીમમાં પસંદગી થઈ છે. વેસ્ટ ઝોનની અંડર 14 ટુર્નામેન્ટમાં મહેસાણાના પાંચ નવયુવાનોની પસંદગીથી ક્રિકેટરો અને વાલીઓમાં પણ ખુશી છવાઈ છે. મુંબઈ, Gujarat, મહારાષ્ટ્ર, સૌરાષ્ટ્ર અને બરોડાની ટીમો વચ્ચે રમાનારી ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહેસાણાના પાંચ નવયુવાનો બરોડા ક્રિકેટ ટીમમાંથી ક્રિકેટ રમી ક્રિકેટ કૌશલ બતાવશે. આયુષ પ્રજાપતિ, જૈનમ પટેલ, ક્રીવ પટેલ, વેદ પટેલ નામના નવયુવાનોને મહેસાણા જેવા નાના શહેરમાંથી રાષ્ટ્રીય સ્તરે ક્રિકેટ રમવાનો આ અવસર પ્રાપ્ત થયો છે.
બરોડા ક્રિકેટ એસોસિએશન તરફથી અંડર 14 વેસ્ટ ઝોન માટેનું સિલેક્શન હતું, જેમાંથી પાંચ છોકરાઓ આપણા મહેસાણાના અને મહેસાણા નોર્થ ક્લબના સિલેક્ટ થયા છે. એ એક જ એ જ ગ્રુપમાં પાંચ છોકરાઓ સિલેક્ટ થયા હોય એવો પહેલો પ્રસંગ છે. મારી દ્રષ્ટિએ હું અગર મારું અભિપ્રાય આપું તો એમાં એવું હતું કે પ્રોપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પ્રોપર ગાઈડલાઇન નથી અને બીસીએ જે સંજુ સાવંતને સિલેક્ટ, સોરી, સંજુ સાવંતને જે અહીંયા નિમણૂક કરી, એમને જે કોચિંગ અને અમારા કોચ એમ ભેગા થઈ અને જે છોકરાઓને હાલના લેવલે જે કોચિંગ અને જે ફેસિલિટી મળે છે, મારી દ્રષ્ટિએ એ પહેલાં નથી. અહીંયા મહેસાણા નોર્થ ક્લબમાં આ ગ્રાઉન્ડ ઉપર જ મેળવી હતી અને આ છોકરાઓ પહેલાં ડિસ્ટ્રિક્ટમાં સિલેક્ટ થયા હતા. ડિસ્ટ્રિક્ટમાં સિલેક્ટ થઈ અને ત્યાં પણ કોચિંગ થતું હતું, જે ચિંતન જાદવ હેડ કોચ છે ત્યાંના, અને એમના નિગરાણીમાં થતું હતું. અને સંજુ સાવંત જે પોતે એક રણજી પ્લેયર છે અને જે પોતે બધી ડિસ્ટ્રિક્ટ જે બરોડા ક્રિકેટ એસોસિએશનમાં આવતી નવસારી, બિલીમોરા, પાટણ, મહેસાણા, ડભોઈ જે પાંચ ડિસ્ટ્રિક્ટના હેડ કોચ છે, એ સ્વતંત્ર નિગરાણી રાખતા હતા અને એમનું માર્ગદર્શન હેઠળ ચિંતન જાદવ પોતાને અહીંયા છોકરાઓને ટ્રેન કરતા.
નોર્થ ક્લબથી પાંચ છોકરા સિલેક્ટ જે થયા છે, આયુષ પ્રજાપતિ કેપ્ટન છે અને અહીંનો સારો ખેલાડી હતો અને ક્રીપ પટેલ છે, એ સારો બેટ્સમેન છે. મહેસાણા માટે બહુ ગૌરવની વાત છે. આપણે પાંચે પાંચ ખેલાડી એટલા સારા રમે છે કે અહીં બીજી કોઈ પણ જગ્યાથી ડિસ્ટ્રિક્ટથી સારા નહોતા, એટલે આપણે અહીં મહેસાણાથી બહુ કેમ્પમાં જે પ્રેક્ટિસ કરાવતા હતા એનો ફાયદો ઘણો આપણને થયો છે. એટલે જે છોકરા આપણા ગામડાથી આવતા હતા એ બધા છોકરા એટલા સારા રમે છે કે બરોડા કરતાંય આપણા અહીંના છોકરા બહુ, ડિસ્ટ્રિક્ટના છોકરા બહુ સારા છે. કેમ કે અહીં નોર્થ ક્લબમાં પ્રેક્ટિસ અને કોચ એટલા સારા છે, એના લીધે આપણાને બહુ બેનિફિટ થયો છે છોકરાને અહીં મહેસાણા લેવલ ઉપર. એટલા માટે આપણા છોકરા સારા પરફોર્મ કરી શકે.
બોટાદ એલસીબી પોલીસે પંચમહાલ જિલ્લાના કલોલ તાલુકાના સોમરદેવી ગામેથી 13 માસના બાળકના અપહરણની ઘટનામાં બાળકને છોડાવી.